શામળા અને લડી લડે લાગુ પાય.
ભાઈ ભાઈ.
હે જીવાની ગયો ધરાવે ઘણા ભાવતી હો, હે તમે જમો, હે જમો જુગના દા, વહેલા વહેલા આવો મારા વાલમાં.
અરે વેલા વેલા આવો મારા વાલમાં.
અરે વહેલા વહેલા આવો મારા વાલમાં.
અરે વેલા વેલા આવો મારા વાલમાં.
એ ગરીબ ઘરનો, ગરીબ ઘરનો, ગરીબ ઘરનો લેવાને પર સાદ જો, ગરીબ ઘરનો હે લેવાને પર સાદ જો, વહેલા વહેલા આવો મારા વાલમાં.
એ ગરીબ ઘરનો લેવાને પર સાધ જો, ગરીબ ઘરનો રે લેવાને પર સાધ જો, વેલા વેલા આવો મારા વાલમાં.
અરે વહેલા વહેલા આવો મારા વાલમાં.
અરે વેલા વેલા આવો મારા વાલમાં.
અરે ગામમાં પેસ તારે વાલા મારું ઝૂપડો.
અરે ગામને પાદરે વાલા મારી ઝૂપડી.
આગણિયામાં, આગણિયામાં તુલસી કેરો છોડજો, એ રે દાણીએ વાલા વેલા આવજો.
એ આગણિયામાં તુલસી કેરો તોડજો, આગણિયામાં તુલસી કેરો તોડજો, એ રે દાણીએ વેલા.
આવજો.
અરે વહેલા વહેલા આવો મારા વાલમાં.
અરે વેલા વેલા આવો મારા વાલમાં.
અરે જારનો કંડાવી રોજ વાલા કીચડો.
અરે દાર રે ખંડાવી રોજો કીચડો.
ઉપર આલ્યા, ઉપર આલ્યા તાજા તલના તેલ જો, ઉપર આલ્યા એ તાજા તલના તેલ જો, મીઠડો લાગે તો વાલા ફરી માંગજો.
એ ઉપર આલ્યા તાજા તલના તેલ જો, ઉપર આલ્યા અરે તાજા તલના તેલ જો, મીઠડો લાગે તો પરિવાર માગજો.
વેલા વેલા આવો મારા વાલમાં.
અરે વેલા વેલા આવો મારા માલમાં.
એ ગરીબ ઘરનો લેવાને પર સાધ જો, ગરીબ ઘરનો લેવાને પર સાધ જો, વેલા વેલા આવો મારા વાલમાં.
એ ગરીબ ઘરનો લેવાને પર સાધ જો, ગરીબ ઘરનો અરે લેવાને પર સાધ જો, વેલા વેલા આવો મારા વાલમાં.
એ ભૂલે ચુકે ના જાતા ભેજા ઘેર જો, ભૂલે ચુકે ના જાતા ભેજા ઘેર જો, એ રે દાણે વેલા આવજો.
એ ભૂલે ચૂકે ના જાતા બીજા ઘેર જો, ભૂલે ચૂકે ના અરે જાતા બીજા ઘેર જો, એ રે દાણીએ વેલા આવજો.
અરે વેલા આવો મારા વાલમાં.
અરે વેલા વેલા આવો મારા વાલમાં.
જળ રે મંગાવું કુવા વાવના.
અરે જળ રે મંગાવું કુવા વાવના.
જળ રે મંગાવું કુવા વાવના.
અરે જળ રે મંગાવું કુવા વાવના.
એ આત્માન કરુણ દીના નાથ રે, આત્માન હજી કરુણ દીના નાથ રે, વેલા વેલા આવો મારા વાલમાં.
એ આત્મન કરો રે દીના નાથ રે, આત્મન કરો રે દીના નાથ રે, વેલા વેલા આવો મારા વાલમાં.
અરે પાન રે મંગાવું નાગર વેલના.
અરે પાન રે મંગાવું નાગર વેલના.
પાન રે મંગાવું નાગર વેલના.
અરે પાન રે મંગાવું નાગર વેલના.
હે મુખવાસ કરુણ દીના નાથ રે, મુખવાસ અરે કરુણ દીના નાથ રે, વેલા વેલા આવો મારા વાલમાં.
યે મુખવાસ કરો રે દીના નાથ રે, મુખવાસ કરો રે દીના નાથ રે, વેલા વેલા આવો મારા વાલમાં.
અરે વેલા વેલા આવો મારા વાલમાં.
અરે વેલા વેલા આવો મારા વાલમાં.
ગુરુના પરતાપે કર્માબાઈ બોલ્યા.
અરે ગુરુના પરતાપે કર્માબાઈ બોલ્યા.
એ દેજો અમને સંત ચરણમાં વાસ રે, દેજો અમને. અરે સંત ચરણમાં વાસ રે, વેલા વેલા આવો મારા વાલમાં.
એ દેજો અમને સંત ચરણમાં વાસ રે, દેજો અમને. અરે સંત ચરણમાં વાસ રે, વેલા વેલા આવો મારા વાલમાં.
અરે રામ કહે સુખ ઉપજે, કૃષ્ણ કહે દુઃખ જાય. રામ કહે સુખ ઉપજે, કૃષ્ણ કહે દુઃખ જાય. મહિમામાં પ્રસાદ લો, આવો પ્રીત લગાર. સિયાવર રામચંદ્ર કી જય, સિયાવર રામચંદ્ર કી જય.
કીડી ચોકો લઈ આલે, बीच में मिल गई दाल। કીડી ચોકો લઈ આલે, बीच में मिल गई દાલ। કીડી મનમાં વિચાર્યો, ચોખો લઉં કે દાળ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય.
હે ઈશ્વર તારા આસરે ભક્તો બન્યા મશગુલ. ઈશ્વર તારા આસરે ભક્તો બન્યા મશગુલ. બાળક જાણે ઉગારજો, ભૂલને કરજો માફ. સિયાવર રામચંદ્ર કી જય, સિયાવર રામચંદ્ર કી જય.
પ્રસાદ લઈ પાવન થયા, પૂર્યા મનના કોટ. પ્રસાદ લઈ પાવન થયા, પૂર્યા મનના કોટ. એક વાર સૌ બોલજો, જય જય શ્રી રણછોડ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય.
એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા. એક ઘડી આધી ઘડી આધી.
में पुनियार, तुलसी संगत साधु की, कटे कोटि अपराध। सियावर रामचंद्र की जय, सियावर
રામચંદ્ર કી જય. બોલો રે ભાઈ સબ સંતન કી જય, બોલો રે ભાઈ સબ સંતન કી જય.
ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ.
તમારા જે ભાઈ બહેનોને આ વિડીયો જોવો હોય તો તમારા મોબાઈલની અંદર યુટ્યુબ ચેનલ આવે છે, એ તો કહેવું નહીં પડે. યુટ્યુબ ચેનલ સર્ચ કરજો, B.k.studio ઉમતા લખજો, એટલે તમને આ પ્રોગ્રામ જોવા મળશે. બીજા અમારા ગોપી મંડળના જે પ્રોગ્રામ હશે એ તમને જોવા મળશે. B.k.studio ઉમતા આટલું ખાલી સર્ચ કરવાનું યુટ્યુબ ઉપર, એટલે તમને આ ગોપી મંડળના બધા જ પ્રોગ્રામો જોવા મળશે. અમારા ગોપી મંડળનો કોઈ ચાર્જ નથી, ખાલી સાઉન્ડનું ભાડું, સાધનનું ભાડું લઈએ છીએ. યથાશક્તિ રીતે તમે જે આપો એ અમે કૂતરોના રોટલા, ભાખરીઓ, કબૂતરોના દોણા એ નિમિત્તે વાપરીએ છીએ.